નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશન યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 7 વિષય ગણિત ગાલા સ્વાધ્યાય પોથી ચેપ્ટર એક પૂર્ણાંક સંખ્યાઓ, અને એમાં પણ જોવાનો પ્રશ્ન નંબર અગિયાર થી તેર, એટલે આજનો ભાગ પાંચ. અગાઉ ચાર ભાગના વિડીયો હું તમને ઓલરેડી આપી ચૂક્યો છું, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દો. ગુજરાતમાં આવું સરસ મજાનું સોલ્યુશન ક્યાંય નહીં મળે. અને જો બીજી કોઈ ચેનલ પર ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન અવેલેબલ હોય તો તમે અમારા વોટ્સઅપ નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર એની લિંક મોકલી આપજો. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ સરસ મજાનું તમારું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાનું છે. જોજો, ચાલો જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. શું છે પ્રશ્ન નંબર અગિયાર? ટૂંકી રીતે ગણતરી કરો. કેવી રીતે? ટૂંકી રીતે, એકદમ શોર્ટમાં ગણતરી. એવું નથી કે તમે આખી આખી મેથડ ગણો, કારણ કે અહીંયા જો ગુણાકાર અને સરવાળો એટલે તમને ખ્યાલ આવી ગયો. હવે તો ખ્યાલ આવી ગયો ને, ગુણાકારનું સરવાળા પર વિભાજન વાળી વાતો, એટલે એટલી લેન્ધી પ્રોસેસ કરી નથી ગણવાનું. શોર્ટકટ્સ, સાદુરૂપ આપવાનો નિયમ ખ્યાલ છે ને, એવી જ રીતે ગણવાનો છે. ચાલો, સાદુરૂપ આપવાનો નિયમ છે આપણો કાના ભાગુ સબા. તો સૌપ્રથમ કોનું સાદુરૂપ આપવાનું છે આપણે? કૌંસનું. ચાલો, કૌંસ છે? હા છે. ના નથી. હાલો ભાઈ, ના વાળો પોર્શન તો છે ને, એટલે વાંધો નહીં. ભાગાકાર નથી, ગુણાકાર છે, યસ. તો ગુણાકારનું સાદુરૂપ આપીશું. રેડી છે? ચાલો ઓકે, જોઈએ કૌંસ. તો કૌંસમાં પાછો જે કઈ પ્રોસેસ હોય તો કૌંસની અંદર પણ સેમ પ્રોસેસ. ઓકે, ચાલો જોઈએ. બરાબર, માઇનસ પાંચ ગુણ્યા કૌંસમાં છ પ્લસ માઇનસ ચાર, તો માઇનસ પાંચ એમના એમ ગુણ્યા છ પ્લસ માઇનસ માઇનસ. રેડી? ચલો બરાબર, માઇનસ પાંચ ગુણ્યા છ ચોક, સોરી છ માંથી ચાર જાય, છ માંથી ચાર જાય કેટલા વધે? બે. બરાબર, તો માઇનસ પાંચ ગુણ્યા બે તો પાંચ દુ દસ, નિશાની કેવી આવે? માઇનસ દસ. બસ આવી ગયો તમારો જવાબ. ઇસકો બોલતે હૈ ટૂંકી ગણતરી. નેક્સ્ટ બીજું, માઇનસ આઠ ગુણ્યા કૌંસમાં માઇનસ બે પ્લસ માઇનસ એક. ચાલો જોઈએ સાદુરૂપ. બરાબર, માઇનસ આઠ ગુણ્યા કૌંસમાં માઇનસ બે પ્લસ માઇનસ માઇનસ એક. યાદ આવે? કૌંસમાં જોઈ જવો અહીંયા ફટાફટ. માઇનસ આઠ તો એમનેમ આવશે, બરાબર. માઇનસ આઠ ગુણ્યા સરખી નિશાની છે, હા, તો બે અને એક નો સરવાળો કરો કેટલો થાય? ત્રણ. નિશાની મૂકો માઇનસ, બરાબર. આઠ તેરીને ચોવીસ અને માઇનસ માઇનસ પ્લસ, એટલે જવાબ આવે ચોવીસ.
વાત સમજાય છે? આઠ તેરી ચોવીસ, માઇનસ માઇનસ પ્લસ. રેડી? એટલે ચોવીસ જવાબ આવી ગયો છે. ક્લિયર થાય છે વાત? જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ. અરે વાહ, તમારા માટે ધોરણ સાતમાં ઉપયોગી થાય તેવી પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. સર ક્યાંથી મળશે? તો પીડીએફ અને પીપીટી મળશે આપણી જ સરસ મજાની એપ્લિકેશન છે. Sir application application is here, Ocean Coaching Classes application પરથી મળી જશે. અને હા વિદ્યાર્થી મિત્રો, એમાં મળશે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સ્વાધ્યાય પ્લસ સમજૂતીના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આટલી વસ્તુ તમને મળવાની છે, મળવાની છે અને મળવાની જ છે. અને ક્યાંથી મળશે? એ વોટ્સએપ પર મેળવવી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, બરાબર છે ને? એપ્લિકેશન પર પીડીએફ તો અવેલેબલ છે, એપ્લિકેશન પર મળી જશે અને વોટ્સએપમાં પણ મળી જશે. રેડી છે? એટલે આજે જ ભૂલ્યા વગર કોન્ટેક્ટ કરી લેજો, ફોન કરજો, મેસેજ કરજો, વધારે માહિતી મેળવી લ્યો. માહિતી મેળવશો તો ખ્યાલ આવશે શું તમારા કામનું છે ને શું કામનું નથી. જોઈએ ચાલો આગળ પ્રશ્ન નંબર બાર. નીચેની બાબત પૂર્ણાંક સંખ્યાઓનો કયો ગુણધર્મ સ્પષ્ટ કરે છે તે લખો. તો માઇનસ સાત વત્તા માઇનસ બે બરાબર માઇનસ બે વત્તા માઇનસ સાત. તો જો માઇનસ બે માઇનસ માઇનસ સાત માઇનસ વન, વચ્ચે પ્લસ પ્લસ, તો કયો નિયમ કહેવાય? સરવાળાના ક્રમનો ગુણધર્મ. સરવાળા માટે ક્રમનો નિયમ અથવા ગુણધર્મ, બરાબર છે? કારણ કે જો આ દેખાયું એ પ્લસ બી બરાબર બી પ્લસ એ જેવું છે. નેક્સ્ટ બીજું માઇનસ આઠ ગુણ્યા માઇનસ ચાર બરાબર માઇનસ ચાર ગુણ્યા માઇનસ આઠ. देखते ही पता चल जाता है कि सर इधर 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 ગુણાકાર ગુણાકાર. તો ગુણાકાર માટે ક્રમનો નિયમ, ગુણાકાર માટે ક્રમનો નિયમ એટલે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ. ક્લિયર? ચલો નેક્સ્ટ ત્રીજું, પાંચ પ્લસ કૌંસમાં માઇનસ ત્રણ પ્લસ બે, કૌંસમાં માઇનસ ત્રણ પ્લસ માઇનસ બે, સોરી બોલવામાં મારી મિસ્ટેક થઈ હશે. રેડી છે? ચલો પાંચ પ્લસ કૌંસમાં માઇનસ ત્રણ પ્લસ માઇનસ બે બરાબર કૌંસમાં પાંચ પ્લસ માઇનસ ત્રણ પ્લસ અલગથી માઇનસ બે. રેડી? તો દેખાય છે તમને નિયમો કઈ દેખાય છે અહીંયા? ઓ ભાઈ, ઓ ભાઈ નિયમ દેખાય છે અહીંયા? એ પ્લસ કૌંસમાં બી પ્લસ સી બરાબર A plus B plus C. દેખાય છે કઈ હરખું? એ પ્લસ કૌંસમાં બી પ્લસ સી બરાબર A plus B plus C. તો કયો ગુણધર્મ? સરવાળા માટે જૂથનો નિયમ, સરવાળા માટે જૂથનો નિયમ. નેક્સ્ટ ચોથું, માઇનસ છ ગુણ્યા કૌંસમાં સાત ગુણ્યા માઇનસ ત્રણ બરાબર માઇનસ છ ગુણ્યા સાત ગુણ્યા માઇનસ ત્રણ. આ એ, આ બી ને આ સી, તો અહીંયા એ બી સી થઈ જશે. એવી જ રીતે સેમ સંખ્યા હોય તો જ સેમ લખાય. સેમ સંખ્યા માટે સેમ ચલ લખાય. અહીંયા જો મેં માઇનસ છ માટે એ લખ્યું તો અહીંયા માઇનસ છ માટે એ જ હોય. જો અહીંયા એ છે તો આને એ છે, સાત માટે બી છે તો સાત માટે બી છે, માઇનસ ત્રણ માટે સી લખ્યું તો માઇનસ ત્રણ માટે સી લખવું જ પડે. તો નિયમ સાબિત થયો. આમનેમ ન થાય કે સર તો હવામાં ગોળીબાર કરે. એ ગુણ્યા કૌંસમાં બી ગુણ્યા સી બરાબર કૌંસમાં એ ગુણ્યા બી બરાબર સોરી ગુણ્યા સી. તો કયો ગુણધર્મ આવ્યો? ગુણાકાર માટે જૂથનો નિયમ, ગુણાકાર માટે જૂથનો નિયમ. રેડી? નેક્સ્ટ પાંચમું, માઇનસ ત્રણ ગુણ્યા ઝીરો બરાબર ઝીરો. એસા કબ મિલતા હે? શૂન્યનું અસ્તિત્વ છે ભાઈ, તો શૂન્ય વડે ગુણાકાર શૂન્ય મળે. કોઈ પણ સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર કરો જવાબ શું મળે? શૂન્ય. રેડી છે? આ તો કે દુનિયાને ખબર છે. નેક્સ્ટ, આઠ ગુણ્યા એકના છેદમાં આઠ બરાબર એક. તો આઠ આઠ ઉડી જાય તો આ વ્યસ્ત સંખ્યા છે. શું છે? વ્યસ્ત સંખ્યા. રેડી? તો પરસ્પર વ્યસ્તનો ગુણાકાર, પરસ્પર વ્યસ્તનો ગુણાકાર કેટલો મળે? એક મળે. પરસ્પર વ્યસ્તનો ગુણાકાર એક મળે. રેડી છે? કોઈ પણ પરસ્પર વ્યસ્ત લઈ લો, સાત ગુણ્યા એકના છેદમાં સાત, એનો એક જવાબ મળે. રેડી? કદાચ લઈ લો ભાઈ આઠના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં આઠ, તો આ એકબીજાની વ્યસ્ત સંખ્યા છે, એનો ગુણાકાર એક જ મળે. રેડી? કેમ કે જો આઠ આઠ ઉડી જાય, ત્રણ ત્રણ ઉડી જાય, વધે શું? એક અડે એક, પાપડ શેક. રેડી? ચાલો નેક્સ્ટ, પાંચ ગુણ્યા કૌંસમાં માઇનસ ચાર પ્લસ માઇનસ ત્રણ, પ્રશ્ન અગિયારમાં દાખલો હતો એ ટાઈપનું, બરાબર પાંચ ગુણ્યા માઇનસ ચાર પ્લસ પાંચ ગુણ્યા માઇનસ ત્રણ. એટલું યાદ રાખવાનું. ડાબી બાજુમાં ગુણાકાર અને સરવાળો હોય, પેલી નિશાની ગુણાકાર, પછી કૌંસ કરીને એની વચ્ચે પ્લસની નિશાની હોય અથવા તો માઇનસની હોય, તો એ હંમેશા વિભાજન હોય. આ ગુણાકારનું સરવાળા પર વિભાજન છે, વચ્ચે માઇનસ હોય તો માઇનસ. રેડી? એટલે ડાબી બાજુ ત્રણ પદ હશે, જુઓ એક બે અને ત્રણ, પણ જમણી બાજુ એનું ચારમાં થઈ જશે, એક બે ત્રણ ચાર. એટલા માટે આ વિભાજન થઈને બનેલું છે. રેડી છે? વિભાજન. પાંચ ગુણ્યા માઇનસ ચાર વત્તા પાંચ ગુણ્યા માઇનસ ત્રણ. રેડી? જો ગુણાકારનું સરવાળા પરના વિભાજનનો નિયમ, ગુણાકારનો સરવાળા પરના વિભાજનનો નિયમ. નેક્સ્ટ, અરે વાહ, તમારા માટે આખું વર્ષ ગણિત ભણી શકાય એવો સરળ સાદો સિમ્પલ બેચ એટલે પોટેટો બેચ. જ્યાં ગણિતની બેચ છે તમારા માટેની ધારદાર જોરદાર તમને ઉપયોગી થાય તેવી ગણિતની આ બેચ એટલે પોટેટો બેચ. સર આખા વર્ષનું? હા, આખા વર્ષનું ગણિત માત્ર રૂપિયા ચારસો નવ્વાણું.
તમારે આના વિશે વધારે માહિતી જોઈએ છે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, જેની અંદર પોટેટો બેચના વિશેષતાના વિડીયો, અરે ડેમો લેક્ચર પણ આપેલા છે. એની અંદર તમને પીડીએફ મળવાની છે, વોટ્સઅપ સપોર્ટ, કે જે તમે અત્યાર સુધી વિડીયો જોતા રહે તમને મનમાં સવાલ થતો પણ તમને જવાબ ન મળતો, તો એ હવે જવાબ પણ મળવા લાગશે. આ બધી જ ફેસિલિટી માત્ર રૂપિયા ચારસો નવ્વાણુંમાં અવેલેબલ છે. તો આજે જ પોટેટો બેચ ખરીદો. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. કયો નંબર કીધો? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. રેડી? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કોન્ટેક્ટ કરો અને આજે જ પોટેટો બેચ બેચ વિશે વધારે માહિતી મેળવીને ખરીદી લ્યો, તમારા કામમાં લાગશે. ડેમો જોવો, વિડીયો જોવો, પછી તમને નક્કી કરી લ્યો, તમારા દોસ્તો મિત્રોને પૂછી લ્યો કે આ વિશાલ સરની પોટેટો બેચ કેવી છે, તો બધા જ ના રિપ્લાય લઈને પછી તમે તારે આગળ વધવાની જરૂર છે. રેડી છે? ચાલો, બાકી ગણિત પાકું કરવું છે તો પોટેટો બેચ તો જોઈશે જ. જોઈએ ચાલો નેક્સ્ટ તેરમો સવાલ, પ્રશ્ન તેર, માઇનસ પાંચ વત્તા માઇનસ પાંચ, માઇનસ પાંચ વત્તા માઇનસ પાંચ. તો જુઓ, માઇનસ પાંચ પ્લસ માઇનસ માઇનસ પાંચ, બે પાંચ પાંચ ની આગળ સરખી નિશાની માઇનસ માઇનસ ની, તો પાંચ ને પાંચ સરવાળો થઈ જાય દસ. પાંચ ને સરખી નિશાની શું થાય? સરવાળો. નિશાની આવશે માઇનસ, એટલે જવાબ આવે માઇનસ દસ. કેટલો આવે? માઇનસ દસ. નેક્સ્ટ માઇનસ પાંચ માઇનસ માઇનસ પાંચ, એટલે આનો મિનિંગ એમ થાય માઇનસ પાંચ માઇનસ માઇનસ પ્લસ પાંચ, તો એક પ્લસ છે એક માઇનસ છે, તો પાંચ માંથી પાંચ જાય કેટલા વધે? ઝીરો. કેટલા વધે? ઝીરો. જોઈએ નેક્સ્ટ ત્રીજું, પાંચ પ્લસ માઇનસ પાંચ, તો અહીંયા પાંચ પ્લસ માઇનસ માઇનસ પાંચ, તો પાંચ માંથી પાંચ જાય કેટલા વધે? ઝીરો. નેક્સ્ટ માઇનસ પંદર વત્તા દસ, માઇનસ પંદર વત્તા દસ, તો માઇનસ પંદર પ્લસ દસ. ઓકે, સરખી નિશાની કે અલગ નિશાની? સર અલગ નિશાની. અલગ નિશાની હોય તો બાદબાકી થાય, પણ મોટામાંથી નાનું બાદ કરો, પંદર માંથી દસ બાદ કરો કેટલા વધશે? પાંચ. મોટા પદની આગળ કઈ નિશાની? માઇનસ, તો જવાબ આવશે માઇનસ પાંચ. નેક્સ્ટ પાંચમું, પંદર માઇનસ માઇનસ દસ, તો પંદર માઇનસ માઇનસ પ્લસ દસ, તો પંદર ને દસ પચીસ. નેક્સ્ટ માઇનસ પંદર પ્લસ માઇનસ માઇનસ દસ, તો જો અહીંયા બે જગ્યા પંદર ની આગળ કોઈ નિશાની ન હોય તો આપણે શું સમજીએ? પ્લસ. જો બે જગ્યાએ પ્લસ પ્લસ હતું તો પંદર ને દસ નો સરવાળો પચીસ. અહીંયા બે જગ્યાએ માઇનસ માઇનસ છે તો પંદર ને દસ નો સરવાળો પચીસ, પણ કેવો? માઇનસ પચીસ.
રેડી છે? ચલો જોઈએ આગળ. નેક્સ્ટ સાતમું, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ બરાબર ખાલી જગ્યા. તો જોજો ગુણાકાર છે ઓ ભાઈ, નિશાનીમાં ધ્યાન રાખ્યો વરના માર્ક્સ કટ્યો, બાદ મેં મત બતાઈયો કે સરજી મારે તો માર્ક્સ ચલે ગયો. રેડી છે? ચાલો જોઈએ આગળ. માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ, તો પચું પચું પચીસ, અને કેવા માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ પચીસ. રેડી છે? માઇનસ પાંચ ગુણ્યા પાંચ તો પચું પચું પચીસ, પણ માઇનસ ને પ્લસ એટલે કેવો જવાબ આવે? માઇનસ પચીસ. રેડી? નેક્સ્ટ નવમો સવાલ, પાંચ ભાગ્યા માઇનસ પાંચ, પાંચ ભાગ્યા માઇનસ પાંચ, તો પાંચ નો ભાગાકાર, નિશાની ઘડી ભૂલી જાઓ, પાંચ નો ભાગાકાર પાંચ સાથે કરો, જવાબ શું આવે? એક. પણ એક ધન છે ને એક ઋણ છે એટલે જવાબ આવશે માઇનસ એક. કેટલો આવશે? માઇનસ એક. દસમું, માઇનસ પાંચ ગુણ્યા ઝીરો, કોઈ પણ સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર કરો, જવાબ શું આવે? શૂન્ય. બરાબર છે? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો તમારા ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્ન નંબર અગિયાર થી તેર પૂરા થાય છે. ફરી વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળશું પ્રવૃત્તિના વિડીયો સાથે. ત્યાં સુધી હું આપની વચ્ચેથી વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ટાટા, બાય બાય, આવજો. પોટેટો બેચ ને બીપીટી નું યાદ રાખજો. હો ને, ચાલો મળીએ.